નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે વહેલી સવારે કમોસમી વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસવાના કારણે નવસારી શહેરની પરિસ્થિતિ ગંભીર થવાય તેવી પરિસ્થિતિ નિર્માણ થયું હતું, કારણ કે ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેથી લુન્સીકુ વિસ્તારમાં ઝાડ પડી જવા પામ્યું હતું. તો અન્ય સ્ટેશન વિસ્તાર, અલગ અલગ વિસ્તારોમાં ઝાડ પડવાની ઘટના સામે આવી હતી. તો નવસારીના લુન્સીકુ વિસ્તારમાં આવેલા ફિલિંગ એપાર્ટમેન્ટના ટેરેસ પર વીજળી પડી હતી. ટેરેસ પર વીજળી પડવાના કારણે જે લિફ્ટનો કેબિનનો ભાગ હતો તે તૂટી જવા પામ્યો હતો, તેને નુકસાન થયું હતું અને વીજળી પડવાના કારણે બિલ્ડિંગના લિફ્ટનો ભાગ અને તેમજ વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. એટલે કે જે કોઈ જાનહાનિ થવા ન પામી હતી, પરંતુ જે વીજળી પડવાના કારણે જે એપાર્ટમેન્ટનો ઉપરનો ભાગ હતો તે તૂટી જવા પામ્યો હતો. તો નવસારી શહેરના વિવિધ વિસ્તારની વાત કરવામાં આવે તો નવસારીનો જે સ્ટેશન વિસ્તાર છે, સ્ટેશન વિસ્તારમાં જે બ્રિજ બનાવ્યો છે, પૂર્વથી પશ્ચિમ વિભાગને જોડતો જે બ્રિજ બનાવ્યો હતો, તો બ્રિજમાં પણ જે 110 કરોડના ખર્ચે માર્ગ મકાન વિભાગ દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ એ ઓવરબ્રિજના નાકા પર અત્યારે હાલમાં લંબાવવામાં આવી રહ્યું છે અને જેના કારણે ત્યાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને જેથી કરીને અલગથી 17 લાખ રૂપિયા ખર્ચીને જે આ બ્રિજ લંબાવવાની કામગીરી હાથ ધરવાની હતી તે પણ પૈસા પાણીમાં ગયા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. કારણ કે જ્યારે પૂર આવ્યું હતું ત્યારે માત્ર પાણી ભરાયું હતું, પરંતુ અત્યારે હાલની જે પરિસ્થિતિ સામાન્ય વરસાદના કારણે જે પેલો નવી દિવાલ બનાવવામાં આવી છે ત્યાંથી ત્યાં પાણી ભરાઈ જવાનો પરિસ્થિતિ નિર્માણ થયો હતો, જ્યાંથી વાહનને આવન જવન કરવું પણ મુશ્કેલ બન્યું હતું. એટલે જાણે પૂર્વ વિભાગ પશ્ચિમ વિભાગથી છૂટો પડી ગયો હોય, કારણ કે રેલવે ફાટક બંધ કરી દેવામાં આવી છે, ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા અને ઓવરબ્રિજના જે ચડવાનો જે ભાગ હતો ત્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. એટલે કે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, કામગીરી યોગ્ય ન કરવાને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીમાં વિવિધ વિસ્તારોમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. અનેક ઝાડો પડવાની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. નીચાણવાળા અમુક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા અને જે નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી તેની ખરેખર દેખાયું હતું કે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી જે સામાન્ય વરસાદમાં નાના નાના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ નિર્માણ થઈ હતું, તેનું પણ આજે પોલ ખુલી હોય તેવા દ્રશ્યો નવસારીમાં સર્જાયા હતા. હજુ તો આ માત્ર ટ્રેલર હતું, એટલે કે સામાન્ય વરસાદ જ હતો અને વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને જેથી કરીને લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરી અને જે આ રસ્તા પર જે પાણી ભરવાની પરિસ્થિતિ નિર્માણ છે તેનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.